જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર ને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે વઢિયારા બળદની જોડી જોઈ રહ્યા છો તે દેવાભાઈની છે અને તેમને આ જોડી વેચવાની છે. તેઓ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના બહી ગામેથી છે અને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો અને આવી કોઈ પણ વસ્તુની જાહેરાત મૂકવા માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
લલકારી. હા ઉસ્તાદ. તક ધીના ધીન, તક ધીના ધીન. ભાઈ ભાઈ,
કાન આવો તો માખણ ના માટ છે રે, એ કાન આવો તો માખણ ના માટ છે રે. આખા વ્રજને વાલમ તારી વાટ છે રે, આખા વ્રજને વાલમની વાટ છે રે. કાન આવો તો માખણ ના માટ છે રે.
એ કાન આવો તો માખણ ના માટ છે રે.
તને વગડા ગોવાળો ગોતતા રે, તને વગડામાં ગોવાળો ગોતતા રે, એના ખડિયામાં.